મિત્રો નેવું વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે દુર્લભ સંયોગ બનશે ઓગણીસ ઓગસ્ટે બપોરે એક બત્રીસ મિનિટ સુધી રાખડી બાંધી શકાશે નહીં તો રાખડી બાંધવાનો શુભ સમય ક્યારે છે તે આજે આપણે આ વિડિયોમાં જાણવાના છે ભાઈ અને બહેનના પ્રેમના પવિત્ર બંધનનું પ્રતિક રક્ષાબંધનનો તહેવાર તારીખ ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ છે આ પવિત્ર તહેવાર દરેક શ્રાવણ મહિનાના પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે રક્ષાબંધન પર ભદ્રકાળ અને રાહુકાળ દરમિયાન રાખડી બાંધવામાં આવતી નથી કારણ કે આ સમયગાળા દરમિયાન શુભ કાર્ય નિષેધ માનવામાં આવે છે આ પૂર્ણિમાના દિવસે ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ વાગ્યા ને ત્રેપન મિનિટે શરૂ થશે જે બપોરે એક વાગ્યો ને બત્રીસ મિનિટ સુધી ચાલશે તેથી ભદ્રાની શરૂઆત પહેલા અને અંત પછી રક્ષા સૂત્ર બાંધવું શુભ છે તદુપરાંત રક્ષાબંધનના દિવસે સોમવાર શ્રવણ નક્ષત્ર અને રક્ષાબંધનનો નેવું વર્ષ બાદ દુર્લભ સંયોગ બની રહ્યો છે મિત્રો રાખડી બાંધવાનો શુભ સમય તેનું મહત્વ અને આ તહેવાર સાથે જોડાયેલી મહત્વપૂર્ણ માહિતી વિશે આપણે જાણીશું તો મિત્રો તમે આ લઈને અંત સુધી અવશ્ય સાંભળજો કારણ કે જો તમે પણ તમારા ભાઈ બહેનને પ્રેમ કરતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે કારણ કે બધા ભાઈ બહેનનું જીવન સદાય સુખી અને ખુશખુશાલ રહે તો મિત્રો હું મહાદેવને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઈક કરી ચેનલને સબ્સ્ક્રાઇબ કરે તો એમના ભાઈ બહેનના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા ભાઈ બહેનને આ વિડીયો શેર જરૂર કરજો શુભ મુહૂર્ત ઓગસ્ટ સોમવારે બપોરે વાગ્યા વાગ્યા સાંજના સુધી એટલે કે પાંચ કલાક સુધી વિશેષ શુભ મુહૂર્ત રહેશે આ મુહૂર્ત દરમિયાન રક્ષા સૂત્ર બાંધવાથી ભાઈઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે લાંબા આયુષ્યના આશીર્વાદ મળશે મિત્રો નેવું વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે રચાશે ચાર શુભ સંયોગો આ શુભ દિવસે ચાર શુભ યોગ એક સાથે સર્જાઈ રહ્યા છે આ વખતે રક્ષાબંધન સર્વાર્થ સિદ્ધિયોગ શોભન યોગ રવિ યોગ અને સૌભાગ્ય યોગ વચ્ચે ઉજવાશે આ સાથે જ આ દિવસે શ્રવણ નક્ષત્રનો અદ્ભૂત સંયોગ પણ બની રહ્યો છે જો કે આ દિવસે ભદ્રાનો પડછાયો પણ રહેશે રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ વાગ્યા ને શરૂ થશે જે બપોરે એક વાગ્યો ભદ્રાનો પડચાયો થી આવતો હોવાથી આ યોગને અશુભ ગણાય છે સવારે શ્રવણ નક્ષત્ર પછી ઘનિષ્ઠા નક્ષત્ર લાગવાના કારણે રાજપંચક યોગ બનશે અને તેથી આ યોગને અશુભ નહીં ગણાય

બધા જ જ્યોતિષીઓ ભદ્રાકાળમાં શુભ કાર્ય શરૂ ન કરવાની સલાહ આપે છે. લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, રક્ષાબંધન પર રક્ષા સૂત્ર બાંધવા વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો ભદ્રાકાળ અશુભ માનવામાં આવે છે. પુરાણોમાં જણાવ્યા અનુસાર સૂર્યદેવ અને છાયાની પુત્રી વદ્રાનું સ્વરૂપ ખૂબ જ જરામણું છે. આ કારણથી સૂર્યદેવ વધરાના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત રહેતા હતા વધરા શુભ કાર્યોમાં વિઘ્ન કરતા હતા યજ્ઞો થવા દેતા ન હતા વધરાના આવા સ્વભાવથી ચિંતિત થઈને સૂર્યદેવે બ્રહ્માજી પાસે માર્ગદર્શન માંગ્યું હતું તે સમયે બ્રહ્માજીએ વધરાને કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ તમારા સમયમાં એટલે કે આ સમયમાં કોઈ શુભ કાર્ય કરે છે તો તમે તેમને અવરોધી શકો છો પરંતુ જે લોકો તમારો સમય છોડીને સારા કામ કરે છે તમારો આદર કરે છે તેમના કામ માટે તમે જવાબદાર છો અવરોધ કરશે નહીં આ કથાના કારણે ભદ્રાકાળમાં શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે ભદ્રાકાળમાં પૂજા જપ ધ્યાન વગેરે કરી શકાય છે આપને ત્યાં શુભ કાર્યમાં સમય શુદ્ધિનું મહત્વ ખૂબ રહેલું છે જેનો હેતુ કાર્યમાં શુભ ઉર્જા વધારવાનો રહેલો છે કેટલાક મુહૂર્ત ગ્રંથો ઉપરાંત વિદ્વાનોના મત મુજબ દિવસે ભદ્રા સ્થિતિને ધ્યાનમાં રાખવાનું સૂચન કરે છે આ ભદ્રા વિષ્ટીકરણ ની જ્યોતિષ ગણતરી મુજબ જો ભદ્રા વિપરીત અશુભ અવસ્થા તેના નિયમ મુજબ હોય તો તે સમય દરમિયાન શુભ કાર્ય કે રક્ષા સૂત્ર બાંધવાનું યોગ્ય માનવામાં આવતું નથી ધાર્મિક પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રકાળને સૂર્ય ભગવાન અને શનિદેવ સાથે ઊંડો સંબંધ માનવામાં આવે છે ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી અને શનિદેવની બહેન છે ભદ્રા સ્વભાવે ખૂબ કઠોર ગણાય છે અને ભદ્રાનો સ્વભાવ તોફાની છે વૈદિક કેલેન્ડર મુજબ સમયની ગણતરીમાં ભદ્રાને વિશેષ માનવામાં આવે છે તેમના કઠોર સ્વભાવના કારણે શુભ કાર્ય હંમેશા મુદ્રા પહેલા કે પછી કરવાની સલાહ આપવામાં આવે છે માન્યતા અનુસાર રાવણના સમગ્ર કુળના વિનાશ પાછળનું કારણ મુદ્રા હતું પૌરાણિક કથાઓમાં એવું કહેવામાં આવે છે કે રાવણની બહેન સુર્પણખાએ ભદ્રાકાળમાં ભાઈ રાવણને રાખડી બાંધી હતી જે તેના વિનાશનું કારણ બની હતી કહેવાય છે કે આ પછી રાવણ તેના આખા કુળ સાથે એક પછી એક નાશ પામ્યો સાથે જ એવું પણ માનવામાં આવે છે કે ભદ્રાના સમયે ભગવાન શિવ તાંડવ કરે છે અને ક્રોધની સ્થિતિમાં હોય છે આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ અન્યથા તેના પરિણામો શુભ નથી એટલા માટે ભાઈને દરેક ખરાબ નજરથી બચાવવા અને તેમના લાંબા આયુષ્ય માટે ભૂલથી પણ ભદ્રામાં રાખડી ન બાંધો જ્યારે ચંદ્ર કર્ક સિંહ કુંભ અથવા મીન રાશિમાં હોય છે ત્યારે ભદ્રા પૃથ્વી પર રહે છે જ્યારે ચંદ્ર મેષ વૃષભ મિથુન અથવા વૃશ્ચિક રાશિમાં હોય છે ત્યારે ભદ્રા સ્વર્ગમાં રહે છે જ્યારે ચંદ્ર કન્યા તુલા ધનુ કે મકર રાશિમાં સ્થિત હોય ત્યારે ભદ્રા પાતાળ લોકમાં રહે છે ભદ્રા જે લોકમાં રહે છે ત્યાં તે અસરકારક છે રક્ષાબંધનના સમયે ચંદ્ર કુંભ રાશિમાં હોવાથી ભદ્રા રહે છે તેથી જ ભદ્રા પૂર્ણ થયા પછી જ રાખડી બાંધવી યોગ્ય રહે છે ધર્મગ્રંથોના ઉલ્લેખવામાં આવેલા સાત પ્રકારના રક્ષા સૂત્ર વિપ્ર રક્ષા સૂત્ર રક્ષાબંધનના દિવસે કોઈ તીર્થ કે જળાશયમાં જઈને વૈદિક અનુષ્ઠાન પછી સિદ્ધ રક્ષા સૂત્રને બ્રાહ્મણ દ્વારા સ્વસ્તિ વાચન કરીને યજમાનના જમણા હાથમાં બાંધવું

બહેન ભાઈના જમણા હાથમાં મુશ્કેલીઓથી બચાવવા માટે રક્ષાસૂત્ર બાંધે છે ભવિષ્ય પુરાણમાં તેના અંગે ઉલ્લેખ કરવામાં આવ્યો છે ગૌ રક્ષાસૂત્ર અસ્ક સંહિતા પ્રમાણે ગૌ માતાને રાખડી બાંધવાથી દરેક પ્રકારના રોગ શોક અને દોષ દૂર થાય છે આ વિચાર પ્રાચીન કાળથી ચાલી રહ્યું છે વૃક્ષ રક્ષાસૂત્ર કોઈને ભાઈ ન હોય તો તે વળગી પીપળાના વૃક્ષને રાખડી બાંધી શકે છે પુરાણોમાં મા વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અશ્વરક્ષા સૂત્ર જ્યોતિષ ગ્રંથ બૃહદ સંહિતા પ્રમાણે પહેલા ઘોડાને પણ રાખડી બાંધવામાં આવતી હતી જેના દ્વારા સેનાની પણ રક્ષા થતી હતી આજકાલ ઘોડાની જગ્યાએ ગાડીને રાખડી બાંધવામાં આવે છે તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરો મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો જેથી મહાદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો મહાદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર